નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ અઢારમી માર્ચ બે હજાર પચીસના રોજ ધાંગધ્રા સીટી ખાતે કુલ બાર અસામાજિક તત્વોના ઘરે ધાંગધ્રા સિટી પોલીસ દ્વારા વીજ ચેકિંગ પીજીવીસીએલના કર્મચારીઓને સાથે રાખી હાથ ધરવામાં આવેલ, જેમાંથી કુલ સાત અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસરના વીજ કનેક્શન મળેલ છે. એ તમામ ઇસમો વિરુદ્ધ ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર મહેશ સોની, news seven India, Dhrangadhra.
D G P સાહેબશ્રીની સૂચનાથી, સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી સાહેબ સાહેબની સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ આજરોજ ધાંગધ્રા શહેરમાં અસામાજિક તત્વો, બુટલેગરો, એ લોકોનું લિસ્ટ બનાવી અને ધાંગધ્રા શહેરમાં રહેતા કુલ પચાસ જેટલા લોકોના ઘરે વીજ ચેકિંગ વીજ કંપની સાથે રાખીને ચાલુ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કુલ દસેક ઘરોનું વીજ ચેકિંગ થયેલ છે, જેમાંથી ચાર જેટલા ઘરોમાંથી વીજ કનેક્શન ગેરકાયદેસર મળી આવેલ છે અને ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવા સારું ઇલેક્ટ્રિસિટીના અધિકારીશ્રીએ તજવીજ હાથ ધરેલ છે.
આજરોજ ધાંગધ્રા પોલીસ દ્વારા પીજીવીસીએલની ટીમને સાથે રાખીને જે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં અ, મોચીવાડ વિસ્તારમાં લગભગ દસેક જેવા કનેક્શન અમે ચેક કરેલા છે. એમાંથી ચાર કનેક્શનમાં પાવર ચોરી ડિટેક્ટ થઈ છે અને જે ડાયરેક્ટ એકસો પાંત્રીસની કલમ હેઠળ અ, તેમની વિરુદ્ધ ગુનો નોંધાયો છે.